સર, અત્યારે જે હાલ વેક્સિન વિશેનો જે માહોલ છે, લોકો ગભરાઈ રહ્યા છે, એના વિશે તમારું શું કહેવું?
ગઈકાલે બ્રિટિશ કોર્ટમાં 51 જણાની જે પિટિશન થઈ હતી, એના ઉપર એસ્ટ્રાઝેનિકાએ એમની જે વેક્સિન હતી કોવિશિલ્ડ, એના ઉપર એમનાથી થ્રોમ્બોટિક થ્રોમ્બોસિસ સિન્ડ્રોમ થાય છે એ સ્વીકાર્યું, એટલે કે લોહીની અંદર ગઠ્ઠા જામે છે એ સ્વીકાર્યું. પણ આ કંઈ પહેલી વાર સ્વીકાર્યું હોય કે પહેલી વાર કીધું હોય એવું નથી. આ એમને જ્યારે વેક્સિન બનાવી હતી એ સમયે પણ એમણે કીધેલું હતું એસ્ટ્રાઝેનિકાએ કે વેક્સિન લેવાથી એમને દર્દીઓને કે જે કોઈ વેક્સિન ગ્રાહક છે એમને આવી તકલીફો થઈ શકે છે. બીજું કે વેક્સિનની જ્યારે આ તકલીફ થાય છે, થ્રોમ્બોટિક ટીટીએસ નામની જે તકલીફ છે, તો એ જે સિન્ડ્રોમની અંદર પહેલાં 24 કલાકની અંદર સૌથી વધારે શક્યતાઓ હોય છે, પછી શક્યતાઓ એક મહિના સુધી રહેતી હોય છે અને ક્રમશઃ શક્યતાઓ ઘટી જતી હોય છે. આ માટેનો જે સ્ટડી હતો એ લેન્સેટ ગ્લોબલે 2022માં કર્યો હતો અને એમના અવલોકન પ્રમાણે પણ પહેલાં કોવિશિલ્ડના ડોઝ પછી 8.1 પર મિલિયન કેસીસ થયા હતા અને 2.3% પર મિલિયન સેકન્ડ ડોઝ પછી થયા હતા. એ ખૂબ જ ઓછા કહેવાય. અને એમાં પણ એમને વેરિએશન જોવા મળ્યું હતું કે યુરોપિયન દેશોની અંદર વધારે થ્રોમ્બોસિસ થતું હતું અને એશિયનની અંદર અને ઇન્ડિયનની અંદર ઓછું થતું હતું. એટલે એમ કહીએ તો ઇન્ડિયનની અંદર આ ખૂબ જ ઓછું જોખમી છે. બીજું કે 175 કરોડ ડોઝ કોવિશિલ્ડના સિરમ ઇન્સ્ટિટ્યૂટે બનાવ્યા હતા અને સિરમ ઇન્સ્ટિટ્યૂટની સ્ટડીની અંદર પણ એડવર્સ ઇવેન્ટ્સ ફોલોવિંગ ઇમ્યુનાઇઝેશન, એમાં પણ પહેલા વર્ષે 36 કેસ થયા હતા અને એમાંથી 18 કેસ જે હતા એ ટીટીએસના એવિડન્ટ થયા હતા. એટલે એ પણ ખૂબ જ ઓછો રેટ છે. એટલે આમ જોઈએ તો જે કોવિશિલ્ડ વેક્સિનથી થતી થ્રોમ્બોસિસમાં હવે કોઈ ગભરાવાની જરૂર હોય એવું જણાતું નથી.
સાહેબ, જે અત્યારે હાલ એટેક અને હુમલા વધી રહ્યા છે, તો તેની પાછળ શું વેક્સિનનો રોલ હોઈ શકે?
જેમ મેં કીધું એમ સિરમ ઇન્સ્ટિટ્યૂટ અને એસ્ટ્રાઝેનિકાએ કીધું કે એનાથી ટીટીએસથી લોહીના ગઠ્ઠા જામે છે. જ્યારે વેક્સિનનો સમય હતો ત્યારે ચોક્કસ એનાથી વધારે હોઈ શકે, અને પણ જેમ જેમ અત્યારે વધારે સમય જતો ગયો છે એમ વેક્સિનની જે થ્રોમ્બોટિક ઇફેક્ટ જે છે એ ઓછી થઈ ગઈ હોય છે. એટલે એનાથી માનવા બહુ અઘરું છે કે એનાથી તો માનવા ના જોઈએ, પણ એમ જોઈએ તો અત્યારની જે જીવન જીવવાની પદ્ધતિ એ ખૂબ જ ખરાબ છે. બેઠાડું જીવન, કસરતોનો અભાવ, ખાણીપીણી, જંક ફૂડ્સ, કોલેસ્ટ્રોલ, મેદસ્વીતા અને નાની ઉંમરે થતા blood pressure, diabetes, cholesterol, smoking, વ્યસનો જે આના માટે વધારે જવાબદાર હોય એવું વધારે જણાઈ રહ્યું છે. બીજું કે જે તે સમયે કોવિશિલ્ડ વેક્સિન મળતી હતી ત્યારે પણ જે લોકો રિસ્ક ઉપર હોય, જે કે જેમને આવી તકલીફો હોય, જે લોકો ઇમ્યુનોસપ્રેસન્ટ ઉપર હોય, જેમને સંધિવા હોય, કોઈ ઇમ્યુન ડિસઓર્ડર્સ હોય, એમને વેક્સિન આપવામાં નથી આવતી, કેમ કે એ લોકોને થ્રોમ્બોસિસ થવાની શક્યતાઓ વધારે હોય છે. એટલે જોઈએ તો આમ હાર્ટ એટેક માટે વધારે જીવન ધોરણ અને વધતા જતાં કોમોર્બિડ કન્ડિશન્સ હોય એવું જણાય છે.
ઓકે.
આમ જોઈએ તો હૃદયરોગના હુમલાઓ પહેલાં પણ આવતા હતા અને અત્યારે પણ આવે છે. પહેલાંના સમયમાં હૃદયરોગના હુમલાઓ આવતા હતા ત્યારે હાથમાં કેમેરા ના હોય, સોશિયલ મીડિયા ના હોય, ન્યૂઝ મીડિયા ના હોય અને હૃદયરોગનો હુમલો છે એવું લોકો સ્વીકારી લેતા હતા. અત્યારે જોઈએ તો તરત જ ફોટો પડી જાય, તો તરત જ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ જાય. એકના એક વ્યક્તિ જુદા જુદા સ્વરૂપે જુદી જુદી પ્લેટ કે જુદી જુદી ફિલ્મ બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી શકે, જેથી એકના એક સમાચાર વારંવાર દિવસમાં 3થી 4 મળે તો એવું પણ લાગે કે ભાઈ, અત્યારે તકલીફો વધી રહી છે.
ઓકે, તો શું સાહેબ, ડરવાની જરૂર છે હવે?
ના, અત્યારે જેમ મેં કીધું એમ આ જે ટીટીએસ નામનો સિન્ડ્રોમ જે છે એ ખૂબ જ રેર ઇન્સિડન્સ છે અને એ પણ વેક્સિન લીધી 2 વર્ષ 3 વર્ષ પહેલાં ત્યારે વધારે હતો. એટલે અત્યારે હવે કોઈ વેક્સિનના હિસાબે આ ડરવાની કોઈ જરૂર નથી અને વેક્સિન જે લીધી હોય તો એની કોઈ હવે આડઅસર ના રહેવી જોઈએ.
ઓકે.